નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 28મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અથવા ડાયરેક્ટલી સર્ચ કરીને પણ ડાઉનલોડ કરી શકાય છે. આ આપણો એન્ડ્રોઇડ એપ્લિકેશનનો લોગો છે. શરૂ કરીએ આજના 28મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કાર છે આ જાહેર કરવામાં આવેલા છે. આ રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કારમાં પ્રથમ પુરસ્કાર મેળવનાર વિજેતા છે એને કેટલું રોકડ ઇનામ આપવામાં આવે છે? તો પ્રથમ પુરસ્કાર વિજેતા છે, બરાબર, એને 5 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે, બરાબર. બીજા ક્રમ ઉપર 3 લાખ અને ત્રીજા ક્રમ ઉપર 2 લાખ. ક્લિયર? તો પેલો, બીજો, ત્રીજો ક્રમને કેટલું રોકડ ઇનામ મળે તો ખબર પડી ગઈ. આપણને પેલા ક્રમનું પૂછ્યું છે તો એમાં આન્સર આવશે 5 લાખ, ઓપ્શન ડી જવાબ થશે. તો ગોપાલ રત્ન પુરસ્કાર, રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કાર જે છે એ રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત જાહેર કરવામાં આવે છે. કયા મંત્રાલય હેઠળ જાહેર કરવામાં આવે છે? તો કે પશુપાલન અને ડેરી મંત્રાલય હેઠળ જાહેર કરવામાં આવે છે. ક્લિયર? તો 2-3 પોઈન્ટ તો અહીંથી જ ક્વેશ્ચનમાં આવી ગયા છે, બરાબર, કે કયું મંત્રાલય જાહેર કરે છે, કયા મિશન હેઠળ જાહેર થાય છે, એ બે મુદ્દાઓ મેં તમને અહીં સાથે સાથે કહી દીધા છે, બરાબર. બાકી આ પુરસ્કાર છે એને 26 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય દૂધ મિશન, રાષ્ટ્રીય દૂધ દિવસના અવસર ઉપર જાહેર કરવામાં આવ્યા હતા. 26 નવેમ્બરે રાષ્ટ્રીય દૂધ દિવસ પણ હોય છે અને સંવિધાન દિવસ પણ હોય છે, બરાબર. તો સંવિધાન દિવસ છે એ પણ ક્યારે હોય છે? એ પણ હોય છે 26 નવેમ્બરે, બરાબર. પ્રથમ પુરસ્કાર વિજેતા છે એને 5 લાખ, બીજા પુરસ્કારને 3 લાખ અને ત્રીજા પુરસ્કારને 2 લાખ રૂપિયા મળે. પહેલો પુરસ્કાર મળ્યો રેણુને, એ હરિયાણા રાજ્યના છે. બીજો પુરસ્કાર મળ્યો દેવેન્દ્રસિંહ તોમરને, એ મધ્યપ્રદેશ રાજ્યના છે અને ત્રીજો પુરસ્કાર મળ્યો સુરભીને, એ મધ્યપ્રદેશ રાજ્યના છે. હવે આ વસ્તુ બહુ એટલું બધું અગત્યનું નથી રાખતું, બરાબર. જે પહેલો ક્રમ છે એનું રાજ્ય અને એનું નામ યાદ રાખો, બાકી બીજા બે તમે સ્કીપ કરી શકો છો. બાકી પુરસ્કાર ક્યારે જાહેર થયા, કયા મંત્રાલય હેઠળ જાહેર થયા છે અને રોકડ પુરસ્કાર કેટલો મળે છે અને પ્રથમ પુરસ્કાર વિજેતા, બસ એટલું યાદ રાખશો, આમાંથી ચાલશે. ગુરુ તેગ બહાદુર એમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેઓ શીખ ધર્મના કેટલામાં ગુરુ હતા? હમણાં જ ગુરુ તેગ બહાદુરની જન્મજયંતિ ગઈ, 24મી નવેમ્બરે હતી, બરાબર. શીખ ધર્મના તે નવમા ગુરુ હતા. શીખ ધર્મની વાત આવી છે તો હું ઘણી વખત કહેતો હોઉં છું કે શીખ ધર્મની અંદર ટોટલ માનવ ગુરુની સંખ્યા કહીએ તો એ 10 છે અને શીખ ધર્મની અંદર કુલ ગુરુની સંખ્યા પૂછે તો 11 ગુરુ ગણવામાં આવે છે. શીખ ધર્મની અંદર જે ગુરુ ગ્રંથ સાહેબ છે, બરાબર, એને 11મા ગ્રંથ તરીકે ત્યાં માન્યતા આપવામાં આવે છે શીખ ધર્મની અંદર. તો 11મો ગ્રંથ છે એ એક પુસ્તક છે ગુરુ ગ્રંથ સાહેબ, જેમાં તમામ ગુરુઓના ઉપદેશોનો સમાવેશ કરેલો છે, બરાબર. તો 24 નવેમ્બર 2024ના રોજ ગુરુ તેગ બહાદુરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, બરાબર. અને તે શીખ ધર્મના નવમા ગુરુ હતા, બરાબર. ઔરંગઝેબ છે, ઔરંગઝેબ નામનો મુઘલ શાસક છે, ઓકે. તો એમના દ્વારા ગુરુ તેગ બહાદુર છે એમની હત્યા કરવામાં આવી હતી અને 1675માં ઔરંગઝેબે ગુરુ તેગ બહાદુર છે એમની હત્યા કરી હતી, બરાબર? તો એ પણ એક મુદ્દો યાદ રાખજો. ગુરુ તેગ બહાદુર છે એમની હત્યા કોણે કરી એવો ક્વેશ્ચન પણ ઘણી વખત આવે છે. તો મુઘલ શાસક હતા ઔરંગઝેબ નામના, એમણે એમની હત્યા કરેલી હતી ગુરુ તેગ બહાદુરની, બરાબર? બાકી શીખ ધર્મના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહ જે છે ખાલસા પંથના સ્થાપક માનવામાં આવે છે એમને. 10મા અને અંતિમ માનવ ગુરુ છે. સૌથી પહેલા શીખ ધર્મના ગુરુ ઘણીવાર પરીક્ષામાં પૂછે છે, એ ગુરુ નાનક દેવજી છે, બરાબર? તો આ 4-5 અગત્યના મુદ્દા છે, અહીંથી ક્વેશ્ચન તમારા આવી જશે, બરાબર? ચાલો, નાસાએ કયા ઉપગ્રહ પર પાણીની નીચે જીવનની શોધ માટે એક સ્વિમ રોબોટ વિકસિત કર્યો છે? તો પાણીની નીચે જીવન શોધવા માટે એક ઉપગ્રહ, એટલે કે જે આપણે કહીએ ને પૃથ્વીનો ઉપગ્રહ કયો છે? ચંદ્ર, બરાબર? તો એવી રીતે કયા ઉપગ્રહ માટે એમણે આ સ્વિમ રોબોટ વિકસિત કર્યો છે? તો યુરોપા માટે વિકસિત કર્યો છે. આન્સર આવશે યુરોપા. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ નાસા યુરોપા નામનો જે ઉપગ્રહ છે, બરાબર, ત્યાં પાણીની નીચેના ભાગમાં જીવનની શોધ માટે સ્વિમ રોબોટ વિકસિત કર્યો છે. સ્વિમનું પૂરું નામ છે sensing with independent micro swimmer. Okay, આ એનું પૂરું નામ છે સ્વિમ રોબોટનું. અને બાકી યુરોપા છે એ કોનો ઉપગ્રહ છે? તો કે ગુરુનો ઉપગ્રહ છે, તો ગુરુનો ચંદ્ર છે એમ પણ કહી શકો છો, બરાબર? ફોબોસ અને ડેમોસ ઓપ્શનમાં હતા, મંગળના ઉપગ્રહો છે. ટાઇટન હતો એ શનિનો ઉપગ્રહ છે, બરાબર? અથવા તો શનિના ચંદ્ર પણ કહી શકો અને મંગળના ચંદ્ર કહી શકો, બરાબર? બાકી સૂર્યમંડળનો સૌથી મોટો ઉપગ્રહ પૂછે તો એ ગેનીમેડ છે અને એ કયા ગ્રહનો ઉપગ્રહ છે? તો કે એ ગુરુનો ઉપગ્રહ છે, બરાબર? અથવા તો ગુરુનો ચંદ્ર છે. હાલમાં જ જાહેર થયેલ બ્લુમબર્ગ બિલિયનર ઇન્ડેક્સમાં ભારતના મુકેશભાઈ અંબાણી કેટલામાં ક્રમ પર હતા? બ્લુમબર્ગ બિલિયનર ઇન્ડેક્સ પૂછે છે, એક ફોર્બ્સની રેન્કિંગ પૂછતા હોય છે. ફોર્બ્સ છે ઘણી વખત ચર્ચામાં આવતું હોય છે, ફોર્બ્સની રેન્કિંગ પૂછવામાં આવતી હોય છે અને એક બ્લુમબર્ગની રેન્કિંગ, બે અગત્યની હોય છે અને બે જીપીએસસીમાં પૂછાતી જ હોય છે. અહીંયા બ્લુમબર્ગ પ્રમાણે મુકેશભાઈ અંબાણી 17મા ક્રમ પર છે. તો બ્લુમબર્ગ બિલિયનર ઇન્ડેક્સની રેન્કિંગ હમણાં જાહેર થઈ છે. પ્રથમ ક્રમ પર ઇલોન મસ્ક છે. હવે તમારું આજે અત્યારે નવેમ્બર મહિનો ચાલે છે અને જીપીએસસીની પરીક્ષા ડિસેમ્બર મહિનામાં છે, તો લગભગ આના પછી હવે કોઈ પણ આવી કદાચ રેન્કિંગ આવે બ્લુમબર્ગની તો લગભગ નહીં જ આવે એક મહિનાની અંદર. તો આ તમે રેન્કિંગ છે એને તમે પરીક્ષા માટે યાદ રાખી શકો છો, બરાબર? અહીંથી ક્વેશ્ચન આવી શકે છે, ક્લિયર? તો ઇલોન મસ્ક આમાં પહેલા ક્રમ પર છે. એમની કંપનીઓ સ્પેસ એક્સ, ટેસ્લા અને એક્સ, જે ટ્વિટર હતું એક્સ કરી દીધું એણે, બરાબર? બાકી બીજો ક્રમ જેફ બેઝોસનો છે, એમેઝોન કંપનીના છે. ભારતના મુકેશભાઈ અંબાણી 17મા ક્રમ પર, ગૌતમ અદાણી છે એ 21મા ક્રમ પર. તો પહેલો ક્રમ ભારતમાં પૂછે તો મુકેશભાઈ અંબાણી, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, બીજો ક્રમ ગૌતમ અદાણી 21મા ક્રમ પર આમાં, બરાબર? ગૌતમ અદાણી વિરુદ્ધ હમણાં જ લાંચના કિસ્સામાં એક ધરપકડ વોરંટ જે જાહેર કર્યો તો કયા દેશે જાહેર કર્યો તો? અમેરિકાએ જાહેર કર્યો હતો. આ ખાસ ધ્યાન રાખજો.
ઉપરાંત આ ધરપકડ વોરંટ બાદ છે કેન્યા સાથે ડેલી ગૌતમ અદાણી અથવા તો અદાણી ગ્રુપની જે ડીલ હતી એ પણ કેન્સલ થઈ ચૂકી છે. ક્લિયર? તો કેન્યા સાથે ઘણી મોટી ડીલ હતી, એ પણ હવે અહીંયા એમણે ગુમાવી દીધી છે. 2024નો જે ડેવિસ કપ ટુર્નામેન્ટ છે એનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? 2024નો ડેવિડ કપ પણ ઇટલી જીત્યો છે અને બિલી જીન કિંગ કપ હતો એ પણ ઇટલીએ જીત્યો હતો. બરાબર? મેં લગભગ આની અગાઉના વિડીયોમાં આવશે, હજી વિડીયો પબ્લિશ નથી કર્યા, ધીમે ધીમે તમે જૂના વિડીયો જોશો એટલે આવી જશે. બરાબર? 27 26ના વિડીયો બાકી છે, એમાં બિલી જીન કિંગ કપ એ આવી જશે. ક્લિયર? તો 2024નો જે ડેવિસ કપ ટુર્નામેન્ટ છે, બરાબર, આનું આયોજન સ્પેનની અંદર થયેલું છે. બરાબર? તો સ્પેનમાં ડેવિસ કપ ટુર્નામેન્ટ થઈ હતી અને આ ડેવિસ કપ ટુર્નામેન્ટમાં ટોટલ 8 ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં વિજેતા કોણ બન્યું? ટુર્નામેન્ટમાં વિજેતા બની ઇટલી. ફાઇનલમાં કોને હરાવ્યું? નેધરલેન્ડને હરાવ્યું છે. બરાબર? અને અત્યાર સુધીમાં ઇટલીએ ત્રીજી વખત ટાઇટલ જીત્યું છે. પહેલી વખત જીત્યું હતું 76માં, ત્યાર પછી ગયા વર્ષે 23માં અને આ વર્ષે 24માં પણ ઇટલીએ જીત્યું છે. ક્લિયર? સૌથી પહેલી વખત ડેવિસ કપ ટુર્નામેન્ટનું આયોજન છે, બરાબર, વર્ષ 1900માં કરવામાં આવેલું હતું. ક્લિયર? તો 3-4 મુદ્દાઓ છે, આમાંથી તમારા ક્વેશ્ચન આવી શકે એમ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમણે કઈ ભાષામાં બંધારણનું અનુવાદ કરેલું પુસ્તક છે એ લોન્ચ કર્યું છે? અનુવાદ કરવામાં આવ્યું હતું નહીં, લોન્ચ કરવામાં આવ્યું હતું. અનુવાદ કરેલ પુસ્તકનું અનુવાદ નહીં, લોન્ચ કરવામાં આવ્યું હતું. બરાબર? એ સુધાર લેજો, લોન્ચ કરવામાં આવ્યું હતું. તો સંસ્કૃત અને મૈથિલી બંને ભાષાઓમાં લોન્ચ થયું છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. એ અને બી બંને જવાબ હતા આપણા. દ્રૌપદી મુર્મુએ સંસ્કૃત અને મૈથિલી ભાષામાં આપણે બંધારણનું અનુવાદિત પુસ્તકનું અનાવરણ કરેલું હતું. ક્લિયર? બાકી મૈથિલી ભાષા છે ઝારખંડમાં બોલાય છે, બિહારમાં બોલાય છે અને નેપાળમાં બોલાય છે. ક્લિયર? અને બંધારણની માન્ય ભાષાઓમાં પણ છે. બંધારણની 22 માન્ય ભાષાઓમાં એક મૈથિલી ભાષા પણ છે. 26મી નવેમ્બર 1949ના રોજ ભારતનું bandharan ઘડાઈને તૈયાર થયું. હાલમાં 2024માં 75મી વર્ષગાંઠ આપણે એની ઉજવી રહ્યા છે. 26 નવેમ્બર સંવિધાન દિવસ પણ છે. બંધારણની 8મી અનુસૂચિ છે, એમાં ટોટલ કેટલી ભાષાઓ છે એવો ક્વેશ્ચન આવી શકે છે. તો ટોટલ 22 ભાષાઓ છે. બરાબર? અને સંવિધાન દિવસ સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયો એવું પણ પૂછી શકે છે, તો 2015માં સૌથી પહેલી વાર ઉજવેલો હતો. ભારતમાં ટોટલ 11 ભાષાઓ છે એને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે. પહેલા હતી 5, નવી બની 6, ટોટલ 11 શાસ્ત્રીય ભાષા થઈ ગઈ છે. હાલમાં જ 2025ના ભારતીય સેના દિવસની ઉજવણી કયા રાજ્યમાં કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? 2025નો ભારતીય સેના દિવસ મહારાષ્ટ્રના પુણેમાં યોજાશે. આન્સર આવશે ઓપ્શન એ.
તો ભારતીય સેના દિવસ ક્યારે હોય છે? 15 જાન્યુઆરી હોય છે. 15 જાન્યુઆરી 2025ના રોજ ભારતીય સેના દિવસ ઉજવાશે. મહારાષ્ટ્રના પુણે ખાતે આ દિવસની ઉજવણી કરવામાં આવશે. ભારતીય સેનાના વડા ઉપેન્દ્ર દ્વિવેદી છે, બરાબર. જે પ્રદર્શની થશે એનું નામ છે અપની સેના કો જાને, બરાબર. જે મહારાષ્ટ્રના પુણેમાં જે પ્રદર્શની કરવામાં આવશે ભારતીય સેના દ્વારા, પ્રદર્શનીનું નામ છે અપની સેના કો જાને. એરફોર્સ ડેની વાત કરી લે, 2024નો ક્યાં ઉજવાયેલો છે? તમિલનાડુના ચેન્નાઈ ખાતે ઉજવાયેલો છે. નૌસેના દિવસ 4 ડિસેમ્બરે આવશે, હમણાં થોડાક દિવસ પછી, 4 દિવસ પછી, તો એ ઓડિશાના પુરી ખાતે ઉજવવામાં આવશે, બરાબર. તો નૌસેના દિવસની પ્રદર્શની છે એ ઓડિશાના પુરીમાં થશે. વાયુસેનાની થઈ ગઈ તમિલનાડુના ચેન્નાઈમાં, અને હવે પછીનો જે ઇન્ડિયન આર્મી ડે આવશે એ મહારાષ્ટ્રના પુણેમાં ઉજવાશે. ક્લિયર? બધા આવી ગયા. આવું ટોપિકને લગતું રિવિઝન કોઈ નહીં કરાવે તમને, ટુ the point, કાંઈ આડી અવડી વાત નહીં. ચાલો અગત્યના એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. તો T20 ઇન્ટરનેશનલમાં સૌથી વધુ વિકેટ લેનાર બીજા ભારતીય ખેલાડી કોણ બન્યું છે? T20 ઇન્ટરનેશનલની અંદર સૌથી વધારે વિકેટ લેનાર ખેલાડી બન્યા છે અર્શદીપ સિંહ. બીજા ભારતીય ખેલાડી છે અર્શદીપ સિંહ. ભારતીય સંવિધાનમાં મૂળ હસ્તલિખિત પાંડુલિપિ પ્રતિકૃતિ છે એને કયા દેશમાં પ્રદર્શિત કરવામાં આવી હતી? તો કયા સ્થળે? શારજામાં યુએઈ ખાતે આ પ્રદર્શની કરવામાં આવી હતી. જે હસ્તલિખિત પાંડુલિપિની પ્રતિકૃતિ છે ભારતના બંધારણની, બરાબર, એને શારજા ખાતે યુએઈના દુબઈમાં આ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ક્લિયર? હાલમાં જ ભારતની કઈ સંસ્થા દ્વારા 6G માટે ઇન્ટેલિજન્સ રિસીવર વિકસિત કરવામાં આવશે? આઈઆઈટી ઇન્દોર છે 6G માટે ઇન્ટેલિજન્સ રિસીવર વિકસિત કરશે. એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા અમેરિકા અને કયા દેશ માટે જળવાયુ પરિવર્તન માટેની જે 7.2 અબજ જે જળવાયુ પરિવર્તન માટેની લોન હતી એમાં 7.2 અબજ બિલિયન ડોલરનો વધારો કરવામાં આવ્યો છે? તો આ અમેરિકા અને જાપાન માટે કરવામાં આવ્યો છે. એશિયન ડેવલપમેન્ટ બેંકે આમાં વધારો કર્યો છે. ટાટા પાવર દ્વારા કયા દેશની ડ્રુક ગ્રીન પાવર સાથે 5000 મેગાવોટની ગ્રીન એનર્જી પ્રોજેક્ટ માટે કરાર કરવામાં આવે છે? તો ટાટા પાવર અને જે ડ્રુક ગ્રીન પાવર, હવે ડ્રુકનું નામ આવ્યું ને એટલે તમને ખબર પડી જવી જોઈએ કે ભૂટાનની વાત છે. મેં ઘણીવાર કીધું છે કે ભૂટાન, આપણે કેમ ભારતને ગ્લોબલી આપણે ભારત છે ઇન્ડિયાના નામે પ્રસિદ્ધ છે, બરાબર, પણ આપણા દેશમાં આપણે ઇન્ડિયા એટલે કે ભારતના નામે પણ આપણે ભારતને ઓળખીએ છીએ, બરાબર. બાકી મોસ્ટલી વિશ્વના દેશો પણ ધીમે ધીમે હવે ભારતના નામથી ઓળખતા થયા છે આપણે ઇન્ડિયાને. તો એવી જ રીતે ભૂટાનના પણ બે નામ છે, બરાબર. આપણે કેમ ઇન્ડિયા અને ભારત બે નામ, આપણા સંવિધાનમાં પણ બે નામને એક્સેપ્ટ કરેલા છે આપણે, બરાબર. એવી જ રીતે ભૂટાનમાં પણ ભૂટાનના સ્થાનિક લોકો છે ભૂટાનને ભૂટાન નથી કહેતા, બરાબર. ભૂટાનના સ્થાનિક લોકો ત્યાંને શું કહે છે? ભૂટાનને ડ્રુક યુલ કહે છે, બરાબર, ડ્રુક યુલ. ઓકે, તો અહીંયા ડ્રુક ઉપરથી ખબર પડી જવી જોઈએ, ડ્રુક ગ્રીન પાવર છે એટલે ભૂટાનની કંપની છે, બરાબર. તો ભૂટાનની વાત આવી છે, ભૂટાનની કંપની સાથે આપણે કરાર કર્યા છે ટાટા પાવરે. ક્લિયર? એક જ મિનિટ. ચાલો, હાલમાં જ પાણીમાંથી પ્રદૂષકોની ઓળખ કરતું જળ પ્રદૂષક ઉપકરણ જેનું નામ છે એરોટ્રેક, એ કઈ સંસ્થાએ વિકસિત કર્યું છે? આ આઈઆઈટી બોમ્બેએ વિકસિત કરેલું છે.
ક્ષતિગ્રસ્ત થયેલ સી લાયન 1 નામનો કમ્યુનિકેશન કેબલ એ કયા દેશ સાથે સંબંધિત છે? ફિનલેન્ડ અને જર્મની સાથે સંકળાયેલો છે. ફિનલેન્ડ અને જર્મની વચ્ચેનો કમ્યુનિકેશન કેબલ હતો સી લાયન 1, આ ક્ષતિગ્રસ્ત થઈ ગયો એના કારણે ચર્ચામાં હતું. બરાબર? ક્વેશ્ચન આવી શકે છે ગ્લોબલી, જીપીએસસીમાં આવા ક્વેશ્ચન આવશે. બરાબર? તો 70 કિલોમીટર લંબાઈ હતી, 15માં સ્થપાયો હતો, 2015માં. આજે પણ વન લાઇનર છે, હું 13 લાવ્યો છું, બરાબર? અને ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન 7, ટોટલ 20 ક્વેશ્ચન આજે પણ મેં તમારા માટે લાવેલો છું. હાલમાં જ કયા દેશે પોતાનો પરમાણુ સિદ્ધાંત છે એમાં પરિવર્તન કર્યા છે? રશિયાએ પોતાના પરમાણુ સિદ્ધાંતમાં પરિવર્તન કરેલા છે. ભારતની કઈ કંપનીએ લંડન ખાતે ગ્રીન વર્લ્ડ એવોર્ડ 2024થી સન્માનિત કરવામાં આવ્યો છે? કોલ ઇન્ડિયા લિમિટેડને લંડનમાં મળ્યો છે ગ્રીન વર્લ્ડ એવોર્ડ. નરેન્દ્રભાઈ મોદી એમને Martin Luther King Junior Global Peace એવોર્ડથી કયા દેશે સન્માનિત કર્યું છે? તો અમેરિકાએ સન્માનિત કરેલું હતું. આઈપીએલ 2025માં સૌથી મોંઘા ખેલાડી કોણ બન્યું? ઋષભ પંત બન્યા સૌથી મોંઘા ખેલાડી, ઉત્તરાખંડ રાજ્યના છે. અને સૌથી પહેલો ICC player of the month એમને જાન્યુઆરી 21માં મળ્યો હતો. બરાબર? લખનઉ સુપર જાયન્ટ ટીમ તરફથી તે રમશે. એમણે એમને ખરીદ્યા છે, લગભગ 27 કરોડ આસપાસ એમને બોલી લગાવવામાં આવી હતી. હાલમાં જ કયો દેશ ખાદ્યજનિત બીમારી માટે રાષ્ટ્રીય આપદા જાહેર કરનાર સૌથી પહેલો દેશ બન્યો છે? ખાદ્યજનિત બીમારી માટે આ રાષ્ટ્રીય આપદા જાહેર કરી છે સાઉથ આફ્રિકાએ. ભારતીય સેના દ્વારા ચિનાર બોટ રેસ 2024નું આયોજન કયા સ્થળેથી કરવામાં આવ્યું હતું? જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતેથી ભારતીય સેનાએ ચિનાર બોટ રેસનું આયોજન કર્યું હતું. આન્સર આવશે જમ્મુ કાશ્મીર. આ સાથે 28 તારીખનો વીડિયો સમાપ્ત કરીશું. મળીશું હમણાં જ. આ 28 તારીખનો વીડિયો આવ્યો છે, હવે થોડીક ક્ષણોમાં 27 તારીખનો વીડિયો આવશે અને બાકી રહી છે પછી ખાલી 26 તારીખનો વીડિયો. બરાબર? તો આના પછીનો જે વીડિયો આવશે 27 તારીખનો આવશે, એના પછી આવશે 26 તારીખનો. ક્લિયર? તો રિવર્સમાં ગાડી ચલાવીએ છીએ આજે આપણે, કંઈ વાંધો નહીં. બરાબર? તો તમારે કરંટ અફેર જે બાકી એક પણ નહીં રહે તમારા. બરાબર? ચાલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.